કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છના સૌથી ધનિક ગામ માધાપરમાં લાખોની વીજ ચોરી પકડાઈ છે. PGVCL ની વિજિલન્સ તેમજ સત્યાવીસ ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન અગિયાર પોઈન્ટ પંચાણું લાખની વીજ ચોરી પકડાઈ છે. માધાપર તેમજ ભુજના શહેરી વિસ્તારમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન કુલ આઠસો ચાલીસ વીજ જોડાણ ચેક કરાયા હતા, જે પૈકી સડતાલીસ વીજ જોડાણમાં ગેરરીતિ સામે આવી છે.
અમે ભુજ સિટી અને માધાપરનો વિસ્તાર આવરી લીધો હતો. એની અંદર અમે અમારી ટોટલ સત્યાવીસ ટીમો હતી. એમાં અમે ટોટલ આઠસો ને ચાલીસ વીજ જોડાણો ચેક કર્યા હતા, જેની અંદર ઘર વપરાશના છસો ત્રીસ અને દુકાનો કે વાણિજ્ય વપરાશના બસો દસ કનેક્શનો ચેક કર્યા હતા, જેમાંથી સુડતાલીસ કનેક્શનોમાં એમ કે ગેરરીતિ પકડાવી હતી, જેમાં ઘર વપરાશના છત્રીસ અને વાણિજ્ય વપરાશના અગિયાર કનેક્શનો પકડાયા હતા અને કુલ મળીને એનું ગેરરીતિના બિલ અમે અગિયાર પોઈન્ટ પંચાણું લાખ રૂપિયાનું એસેસમેન્ટ થયું હતું.